કચ્છડો ખેલે ખલકમેં.
કચ્છની 27 પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ 21 જુલાઈ 2024.
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે.
સમય સાંજે 6 કલાકે. કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
માત્ર કચ્છ નહીં પણ કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતની લોકપ્રિય ચેનલ maa ashapura news ચેનલે પોતાની 18 વર્ષની મજલમાં ઘણા જ સારા કાર્યક્રમો વ્યુઅર્સને આપ્યા છે. એ પૈકીનો એક કાર્યક્રમ એટલે કચ્છડો ખેલે ખલકમેં. 27 સપ્તાહ એ કાર્યક્રમના આજ દિવસ સુધી આવી ગયા. મહિનામાં 2 વખત એ કાર્યક્રમ આવે છે. અને નોંધવાપાત્ર બાબત એ કે નાનામાં નાના બાળ કલાકાર યજ્ઞ રાજેશભાઈ વોરા, બિલકુલ જેને નવોદિત કલાકાર કહી શકો સંગીતના ક્ષેત્રમાં, એના ઇન્ટરવ્યૂથી માંડી અને મૂર્ધન્ય સાહિત્યકાર જયંતિભાઈ જોશી, કે જેમનું અંગ્રેજી, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, કચ્છી અને અર્ધમાગધી ભાષા પર પ્રભુત્વ છે અને શેરો શાયરી જેમના જબાન પર હોય છે, કોઈ પણ પ્રસંગે કોઈ પણ વિષય પર બોલવું હોય તો ઓન the spot બોલી શકે એવા સમર્થ વક્તા. એટલે બાળ સર્જકથી માંડી અને નામાંકિત સર્જકો સુધીના 27 સર્જકોના ઇન્ટરવ્યૂ આજ દિવસ સુધી આ ચેનલમાં લેવાયા. અને આ ચેનલના સ્વપ્નદ્રષ્ટા એટલે આશાપુરા ન્યૂઝ ચેનલના માલિક જયમલસિંહજીભાઈ જાડેજા અને લાલજીભાઈ મેવાડા. લાલજીભાઈ મેવાડા એટલે કચ્છી સાહિત્ય મંડળના પ્રમુખ. આમ છે લાલજીભાઈ સુથાર, વ્યવસાય સુથાર છે. એમ કહેવાય કે સુથારનું મન બાવળીએ, પણ આ સુથારનું મન સાહિત્યમાં છે, કલામાં છે. અને છેલ્લા કેટલાક વર્ષોથી કચ્છી ભાષાના પ્રચાર અને પ્રસાર માટે એમણે જે ઝુંબેશ ઉપાડી છે, એમને ભુજમાંથી, કચ્છમાંથી, મુંબઈમાંથી અને ગોવામાંથી ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. અને અષાઢી બીજની પૂર્વ સંધ્યાએ અથવા અષાઢી બીજ પછી મુંબઈમાં જે કાર્યક્રમો યોજવામાં આવે છે એ આપણે જોઈએ તો આપણે ખરેખર આનંદિત થઈ જઈએ કે મુંબઈ જેવા શહેરમાં વરસાદની ઋતુ હોવા છતાં દૂર દૂરથી માણસો આવે અને આખો સભાગૃહ ભરાઈ જાય. અને માત્ર ભરાઈ ન જાય, એ ઉપસ્થિત દરેક શ્રોતા કાર્યક્રમને માણે, એ જિંદગીનો ખરેખર લ્હાવો છે. અને ડૉક્ટર વસંત નાગડા અને બીજા કચ્છી સાહિત્યકારો જે બોમ્બે બેઝ સાહિત્યકારો છે, એમની રચનાઓ પણ આપણે સાંભળીએ તો આપણને ખુશી થાય. અને કચ્છડો ખેલે ખલકમેં એ કાર્યક્રમનું જે આયોજન કરવામાં આવ્યું છે 21/7ના, એની ખૂબ ખૂબ સફળતા ઈચ્છું છું. અને એ કાર્યક્રમમાં લોકો હોંશે હોંશે જોડાય એવો સૌને હું અનુરોધ કરું છું. કચ્છની જો વાત કરવી હોય તો કચ્છ એક અનોખો મુલક છે. તળપદી ભાષામાં કહું તો પર્વતોની હારમાળા, મહાબંદર કંડલાથી માંડી અને નાના નાના બંદરો, નાનું મોટું રણ, આવી કુદરતી સંપદા દુનિયામાં ભાગ્યે જ કોઈ જિલ્લાને મળી હશે. અને એ સંજોગોમાં કચ્છની પોતાની સંસ્કૃતિ છે, કચ્છના પોતાના સંસ્કાર છે, કચ્છનું પોતાનું સાહિત્ય છે. અહીં દુલેરાય કારાણી જેવા સમર્થ સર્જકો થઈ ગયા છે, કવિ તેજ જેવા સમર્થ કવિ થઈ ગયા છે, ડૉક્ટર કાંતિભાઈ ગોર એમના જેવા સમર્થ લેખક, કવિ, નાટ્ય લેખક, નાટ્ય કલાકાર અને યુનિવર્સિટીના કુલપતિ એ પણ આપણે ત્યાં આજે પણ છે અને એમનું યોગદાન મળી રહ્યું છે. એટલે આપણી ભૂમિકા એ ખરેખર ભાતીગળ ભૂમિકા છે. ભુજની આપણે વાત કરીએ તો આપણું રેલવે સ્ટેશન છે, એરપોર્ટ છે, નવું બસ પોર્ટ થયું છે. અલબત્ત બસ પોર્ટ માટે એક અભિપ્રાય એવો આવે છે કે ભાઈ ભૂકંપ પછી ભુજનો જે વિકાસ થયો એ વિકાસ નજરે જૂના બસ પોર્ટ, બસ સ્ટેન્ડની જગ્યાએ બસ પોર્ટ બનાવવાને બદલે 1થી 2 કિલોમીટરના રેડિયસમાં ક્યાંક સારી જગ્યાએ જો એરપોર્ટ બનાવ્યું હોત તો વધારે સારું થાત, એવો એક અભિપ્રાય લોકોમાં છે કે જેથી કરીને બધાની સુવિધા સચવાઈ જાત. અત્યારે શહેરની મધ્યમાં હવે એરપોર્ટ આવી ગયું છે, એટલે બસ પોર્ટમાં બે અભિપ્રાય છે, પણ છતાં આપણે આધુનિક બસ પોર્ટ પણ આપણને મળ્યું છે, એનો આપણે સંતોષ લેવો જોઈએ. એસીની સુવિધા આખા દેશમાં અને ગુજરાતમાં કચ્છ પ્રથમ છે. એટલે નિમક ઉદ્યોગમાં પણ આપણે સારી એવી પ્રગતિ કરી છે. અને 2001ના ભૂકંપ પછી જેને આપણે ખરા અર્થમાં પ્રજાવત્સલ પ્રધાનમંત્રી કહી શકીએ એવા કવિ હૃદય અટલ બિહારી વાજપેયીજીની ચિંતાઓને કારણે કચ્છમાં પૂર્વ કચ્છથી માંડી અને પશ્ચિમ કચ્છ સુધી સારો એવો ઔદ્યોગિક વિકાસ થયો છે. એટલે અત્યારે કચ્છ જે એક જમાનામાં સીમાવર્તી ઇલાકો હતો, પછાત જિલ્લો ગણાતો હતો, કે જ્યાં કોઈને આવવું હોય તો પણ વિચાર થાય કે કચ્છ જવું કે કેમ, ત્યાં જે લોકો આનંદથી આવે છે. પ્રવાસન ઉદ્યોગનો પણ વિકાસ થયો છે. ધાર્મિક પ્રવાસનના સ્થળો, નૂતન સ્વામિનારાયણ મંદિર, એવાનો પણ વિકાસ થયો છે. એ બધાને કારણે અત્યારે આપણે જ્યાં જઈએ ત્યાં આપણને કચ્છ, કચ્છ અને કચ્છ એ સાંભળવા મળે છે. એ સાંભળી અને આપણું હૈયું ખુશ થાય એ સ્વાભાવિક છે. તો એ ખુશી મનાવવા માટે ગુરુ પૂર્ણિમાના દિવસે આપણે સૌ ટાઉન હોલમાં ભેગા થઈએ એ મારો સૌને અનુરોધ છે.